નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનું આપ સર્વની યુટ્યુબ ચેનલ પર ફરીથી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. આપણે સેક્શન સી શરૂઆત કરી છે ગણિતની અંદર, જેની અંદર અડત્રીસનો અને ઓગણચાલીસમાં જે મેં પ્રશ્ન તમને શીખવાડ્યો, આદેશની રીત અને લોપની રીત, બરોબર? હવે આદેશની રીત અને લોપની રીત ઢગલો બીજા અંદર ઘણા દાખલા જે આપને નથી કરાય, તમારે જાતે ટ્રાય કરવાનો, નથી થતો તો મને કહેજો. ઓકે, હવે ચાલીસમો અને એકતાલીસમો ક્વેશ્ચન હું તમને સમાંતર શ્રેણીનો કરાવવાનો. અને આ જે સમાંતર શ્રેણીનો જે ક્વેશ્ચન હ, બરોબર, સમાંતર શ્રેણીનો જે ક્વેશ્ચન છે એ જેટલા પણ આઈએમપી પ્રશ્નો આવે તરત બધે બધા હું અંદર કરાવી નાખીશ. ચલો ઓકે, તો સમાંતર શ્રેણી આપણે શું કરશું, શરૂઆત કરશું. સમાંતર શ્રેણી કહેવાય કોને? તો જેની અંદર ગેપ સરખો હોય, જેનો ગેપ સરખો હોય એના કયો કહેવાય? આપણે સમાંતર શ્રેણી કહેવામાં આવે છે. જેનો ગેપ સરખો હોય એને આપણે કયો કહે છે? સમાંતર શ્રેણી. એક્ઝામ્પલ તરીકે આ એક હું અહીંયા લખું, અહીંયા હું લખું બે, ચાર, છ, આઠ, દસ, બાર, બરોબર, બાર, ચૌદ, સોળ, તમે દેખી શકો અઢાર, આ બધું તમે વસ્તુ એકદમ લખી રહ્યા. તો આજે દેખાય ને તમને, તો અહીંયા જો આનો ગેપ કેટલો? બે, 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 આનો ગેપ કેટલો? બે. તો જેનો ગેપ સરખો હોય એ તમા એ શ્રેણીને આપણે કઈ શ્રેણી કહીશું? સમાંતર શ્રેણી કહેવામાં આવે છે, બરોબર? તો જેનો ગેપ સરખો હોય એને આપણે કઈ શ્રેણી કહીશું? સમાંતર શ્રેણી કહેવામાં આવે છે. અને જ્યારે સમાંતર શ્રેણીવાળું આપેલું હોય, જ્યારે સમાંતર શ્રેણી આપેલું હોય તો ત્યારે તમારે સેક્શન બીની અંદર પણ પ્રશ્ન પૂછાય. મેં એટલા માટે બીએસસી લખ્યો. બીની અંદર પણ પ્રશ્ન પૂછાય અને સીની અંદર પણ પ્રશ્ન પૂછાય છે. બીની અંદર કેવો પ્રશ્ન પૂછાય ભાઈ? કે બે ચાર પાંચ આપેલા હોય તમને, અથવા બે સાત આઠ આપેલા હોય, જેનું દસમું પદ શોધો, બારમું પદ શોધો, અગિયારમું પદ શોધો. આવો એક દાખલો આપણો પરીક્ષાની અંદર હોય હોય ને હોય જ છે. ચલો જોજો, સમાંતર આવો પ્રશ્ન તમને પૂછવામાં આવશે, ધ્યાન આપજો. એક તો મોસ્ટ ટાઈમ દાખલામાં સમાંતર શ્રેણી, આપણે ચોપડીનો પ્રશ્ન જ છે. સમાંતર શ્રેણી આપેલી તમને બે સાત બારનું, બે સાત બાર અપ ટુ સોનનું, આને કહેવાય અપ ટુ સોનનું દસમું પદ શોધો, દસમું પદ શોધો. ઓકે, હવે જોજો, સમાંતર શ્રેણી બે સાત બારનું દસમું પદ શોધો. આ તમને શું આપેલું? તો આ એક તમને રકમ આપી હતી. હવે આ દાખલો ગણો તો કેવી રીતે ગણો? તો આ દાખલો ગણવા માટે સિમ્પલ વસ્તુ, પહેલાં તો આપણે શું કરશું, સૂત્ર તમને આવડવું જોઈએ. તો આનું સૂત્ર શું છે? તો ધ્યાન આપજો, એનું સૂત્ર છે કે A N is equal to A plus કૌંસમાં N minus one into D. તો એ એન એટલે શું થાય, એ એટલે શું થાય, એન એટલે શું થાય, આ બધી ખબર હોવી જોઈએ ને. પહેલાં હું તમને સૂત્ર લખી નાખું, સૂત્ર ખાસ યાદ રાખજો આનું.
બરોબર? આનું સૂત્ર આવું હ, A N is equal to A N is equal to A plus કૌંસમાં N minus one into D. સૂત્ર યાદ રહેશે, N A N is equal to A plus કૌંસમાં N minus one into D. સ્કૂલમાં તમે શીખી ગયેલા છો. આ શું છે? તો આ એનું સૂત્ર, બરોબર? આ શું છે? એક સૂત્ર. ઓકે, હવે જ્યાં એ એન એટલે શું થાય એ તમને ખબર હોવી જોઈએ, એ એટલે શું થાય એ ખબર હોવી જોઈએ, બરોબર? એન એટલે શું થાય એ ખબર હોવી જોઈએ, ડી એટલે શું થાય એ ખબર હોવી જોઈએ. આ તમામે તમામ વસ્તુઓ તમને ખબર હોવી જોઈએ, તમામે તમામ વસ્તુઓ તમને ખબર હોવી જોઈએ, બરોબર? એ એન એટલે શું થાય? તો એ એન એટલે થાય છેલ્લું પદ. એ એન એટલે શું થાય? છેલ્લું પદ. ઓકે, એ એન એટલે થશે છેલ્લું પદ, અથવા દસ જે પદ શોધવાનું એ પદ, બરોબર? અથવા એન મુ પદ જેને આપણે કહીએ એ પણ તમે કહી શકો. ઓકે, એ એટલે શું થાય? એ એટલે થશે પ્રથમ પદ. એન એટલે શું થાય? પદોની સંખ્યા, પદોની સંખ્યા. અને ડી એટલે થશે તફાવત. બે તમને જે ડિફરન્ટ કીધો એ ડિફરન્સ, તફાવત. આટલી વસ્તુ તમને આવડતી હોય એટલે તમારો દાખલો ક્લિયર થઈ જશે, બરોબર? એ એટલે પ્રથમ પદ. તો તમે અહીંયા રકમ જુઓ, આ આપણી રકમ બે સાત બારનું દસમું પદ શોધો. તો જોજો, બે સાત બારનું દસમું પદ શોધો તો બે, અહીંયા પ્રથમ પદ કોણ? તો તમને દેખાશે કે પ્રથમ પદ એટલે કોણ? બે. તો એ બરાબર કેટલા મળશે આપણે? પ્રથમ પદ બરાબર કેટલા મળશે? પ્રથમ પદ બરાબર કેટલા મળશે? બે મળશે. ઓકે, આપણે શોધવાનું જુઓ એન મુ પદ, એન મુ પદ. તો જુઓ અહીંયા છેલ્લું એ એન બરાબર એન મુ પદ થાય. ઓકે, તો એ એન બરાબર કેટલા મળે? જુઓ તમે ધ્યાનથી જુઓ, એ એ બરાબર એ એન બરાબર એ બરાબર ડી બરાબર, આ બધી વસ્તુ આપણે ગોતી લઈએ અહીંયાથી. ઓકે, અને એન બરાબર પણ આપણે ગોતી લઈએ. ચલો જુઓ ધ્યાન આપો, એ એન બરાબર કેટલા? તો એ એન બરાબર એટલે દસમું પદ. તો એ એન બરાબર થશે, એ એન એટલે કેટલા થશે? દસ. એ એન એટલે કેટલા થશે? દસ. જો કે આપણે દસમું પદ શોધવાનું એટલે એ એન સોરી એ એન આપણે શું ગોતવાનું હ, બરોબર? દસમું પદ એટલે ડી, પદોની સંખ્યા કેટલી? દસમું પદ, તો પદોની સંખ્યા કેટલી થઈ જાય? દસ થઈ જાય. આપણે પદોની સંખ્યા કેટલી થઈ ગઈ? દસ થઈ ગઈ. આપણે આ તો તમારે શોધવાનું હોય મું પદ, મું પદ આ તો તમારું કરવાનું શોધવાનું. જો જ્યારે મું પદ કરવાનું શોધવાનું તો આ શું થઈ જાય? આપણો ડી એન થઈ જાય. હવે ડી કેટલો હોય તો તફાવત કેટલો? તો સાહેબ જુઓ તમે, સાતમાંથી બે જાય, તફાવત સાતમાંથી બે જાય કેટલો વધે સાહેબ? પાંચ વધે. એ એટલે કેટલા? તો એ એટલે સાહેબ પ્રથમ પદ કેટલું હોય? બે. અને હવે તમારું જે સૂત્ર એ સૂત્રમાં તમે મૂકો એટલે કિંમતો મૂકો એટલે દાખલો તમારો પૂરો થઈ જાય. એ પ્લસ કૌંસમાં N minus one into D. A N એટલે કેટલું સાહેબ? એ એન એટલે આપણે શોધવાનું, પણ એન એટલે કિંમત ખબર, એ એન એટલે કેટલું? દસ. તો થઈ ગયું દસમું પદ. તો આપણે શોધવાનું, દસમું પદ શોધવાનું. એ એટલે કેટલા? એ એટલે સાહેબ બે.
વત્તા એન એટલે કેટલા સાહેબ? દસ માઇનસ એક. સાહેબ ડી એટલે કેટલા? તફાવત કેટલાનો સાહેબ? પાંચનો. તો A ten is equal to બેના બે, દસમાંથી એક જાય એટલે નવ, અને કૌંસમાં કોણ આવશે? પાંચ. તો A ten is equal to બેના બે, નવ પંચા પિસ્તાલીસ, પિસ્તાલીસના બે સુડતાલીસ. તો દસમું પદ તમારું કયું હશે? સુડતાલીસ. તો દસમું પદ સુડતાલીસ, સુડતાલીસ the your right and final answer રહેશે. આવી રીતે બધા દાખલા આપણે કરવાના રહેશે, બરોબર? બધા દાખલા આપણે કરીશું. ઓકે, હવે જો દાખલો નંબર બીજો, વન ઓફ the most time દાખલો નંબર પૂછો, પ્રશ્ન આવો પૂછાય પરીક્ષા અંદર કે બે અંકની કેટલી સંખ્યાઓ બે અંકની કેટલી સંખ્યાઓ ત્રણ વડે વિભાજ્ય હશે? બે અંકની કેટલી સંખ્યાઓ ત્રણ વડે વિભાજ્ય હશે? ત્રણ વડે વિભાજ્યનો અર્થ એવો થાય કે ત્રણના ઘડિયામાં અથવા ત્રણ વડે કપાતી હોવી જોઈએ. કેટલા કેટલા અંકની? બે અંકની. હવે તમે વિચારો, બે અંકની શરૂઆત ક્યાંથી થાય? બે અંકની શરૂઆત થઈ જાય દસથી, બરાબર? એકથી નવ એક એક અંક સિંગલ અંક કહેવાય. ડબલ અંકની શરૂઆત ક્યાંથી થાય? ડબલ અંકની શરૂઆત થઈ જાય દસથી. તો શું દસ એ ત્રણ વડે કપાય? દસ એ ત્રણના ઘડિયામાં આવે? ના આવે ને, બરોબર? દસ એ ત્રણના ઘડિયામાં આવે? ના આવે. પછી અગિયાર ત્રણના ઘડિયામાં આવે? ના આવે. બાર ત્રણના ઘડિયામાં આવે? તો હા આવે. તો પ્રથમ સંખ્યા ત્રણ વડે ડબલ ડબલ અંકની પ્રથમ સંખ્યા કઈ હશે? બાર હશે. સમજણ પડે ને? જો દસ રહે ને, દસ એ ત્રણ વડે ન કપાય, બરોબર ને? દસ વડે ન કપાય. સેમ ટુ સેમ અગિયાર ત્રણ વડે ન કપાય, પણ બાર એ ત્રણ વડે અવશ્ય કપાય. કે ત્રણ ચોકું થઈ જાય બાર થઈ જાય, એટલે બાર તો કપાય. તો પ્રથમ સંખ્યા ત્રણ અંકની, બે અંકની પ્રથમ સંખ્યા કઈ આવશે? બાર આવશે. બે અંકની પ્રથમ સંખ્યા કઈ બની આપણી? બાર સાહેબ, બરોબર? પ્રથમ સંખ્યા કઈ બની? બાર. હવે આપણે શ્રેણી બનાવી નાખીએ. હવે દર વખતે આપણે ત્રણ ત્રણ ઉમેરતા જઈએ એટલે ઓટોમેટિક આપણને વસ્તુ મળી રહે. જુઓ, તો ઓટોમેટિક ત્રણ બાર ઉમેર, બાર થયા. ઓકે, હવે ત્રણ ઉમેર નાખો, કારણ કે દર વખતે ત્રણ ત્રણ કરવા જવાના ને, તો ત્રણ ઉમેર નાખો એટલે કેટલા થઈ જશે? પંદર. હવે ત્રણ ઉમેર તો કેટલા થઈ જશે? અઢાર. હવે ત્રણ ઉમેર નાખો કેટલા થઈ જશે? એકવીસ. જે થતા હોય, બરોબર? આપણે એવું બધું કરવું નથી. આપણે હવે સીધી છેલ્લી સંખ્યા પર ફોકસ કરીએ. છેલ્લી સંખ્યા કઈ? અપ ટુ સોન કરી દેવાનું, ડેશ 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 કરીને. છેલ્લી બે અંકની કેટલી સંખ્યાઓ ત્રણ વડે વિભાજિત? તો છેલ્લી બે અંકની સંખ્યા કઈ આવે? તો છેલ્લા જો સો ત્રણ અંકની સંખ્યા થઈ ગઈ, નવ્વાણું નાઇન્ટી નાઇન એ કેટલા અંકની થઈ ગઈ? બે વડે. તો આને જુઓ, નાઇન્ટી નાઇન એ બે અંકની સંખ્યા છે અને નાઇન્ટી નાઇન એ ત્રણ વડે ભગાય, બરોબર ને? ત્રણ વડે ભગાય. જો ત્રણ તરી નવ, ત્રણ તરી નવ, તેત્રીસ તરી નવ્વાણું ભગાય, એટલે છેલ્લી સંખ્યા કઈ આવશે? નવ્વાણું. તો નાઇન્ટી નાઇન આવશે. રેડી? કઈ સંખ્યા આવશે? Ninety nine. અને ઓકે, અને હવે નાઇન્ટી નાઇન અંદર આવી ગયું. હવે આપણા જોડે શ્રેણી બની ગઈ અને હવે શ્રેણી બની ગઈ હોય તો હવે આપણે સીધે સીધું કરવાનું થશે? દાખલો ગણવાનો થશે. ઓકે, કે તો કેવી રીતે દાખલો આપણે ગણશું? તો જુઓ, એ આપણને મળી ગયો. એ બરાબર કેટલા છે સાહેબ? બાર. ડી બરાબર તફાવત પંદર માઇનસ બાર. દર વખતે આપણે ત્રણ જ ઉમેરીએ એટલે તફાવત પણ કેટલો આવશે? ત્રણ. પંદરમાંથી બાર છે. જો સાહેબ, છેલ્લું પદ આફર આવી દીધું. આપણે કેટલા કેટલી સંખ્યાઓ, એટલે કે આપણે ગોતવાનું હોય આપણે એન, કેટલી સંખ્યાઓ એટલે આપણે ગોતવાનું શું થશે? એન. એન આપણે ગોતવાનું હોય, જે આપણે ગોતી ગોતશું, અને એન એટલે છેલ્લું પદ જેને આપણે કહીએ, છેલ્લું પદ તમને કેટલું આપેલું? નાઇન્ટી નાઇન આપેલું.
રેડી? અને હવે તમે ત્યાં અંદર કિંમતો મૂકો એટલે તમારો જવાબ આવી જાય. સૂત્ર આવું હોય તો સાહેબ એ એન બરાબર એ વત્તા કૌંસમાં N minus one into D. A એનની value કેટલી સાહેબ? તો નાઇન્ટી નાઇન. એ એટલે કેટલા સાહેબ? તો એ એટલે તમે કહેશો સાહેબ બાર. એ એટલે કેટલા સાહેબ? બાર. એ એટલે કેટલા સાહેબ? તો તમે કહેશો સાહેબ બાર. પ્લસ એન એટલે કેટલા ઘાત સાહેબ તમારે? તો આપણે ગોતવાનું. ડી એટલે કેટલા? તમે કહેશો સાહેબ ત્રણ. ઓકે, હવે આ બાર એના આ બાજુ લઈ જાઓ એટલે માઇનસ થઈ જાય. રેડી? બાર એના આ બાજુ લઈ જાઓ એટલે થઈ જાય? માઇનસ થઈ જાય. તો પ્લસ પ્લસ આ બાજુ આવે તો શું થઈ જાય? માઇનસ. જે ગોતવાનું એક સાઈડ, બીજું બાકી બધું પેલી સાઈડ મોકલવાનું હોય. તો આપણે એન ગોતવાનું એટલે એનના આપણે એવું ટ્રાય કરશું કે એન પેલું બાદ રહેશે, બાકી બધું પેલું સાઈડ જશે. ઓકે, ચલો બાદ બાકી કરો. નવમાંથી બે જાય એટલે સાત, નવમાંથી એક જાય એટલે આઠ, સત્યાસી વધી. તો N minus one into three. હવે આ જો આ ગુણાકાર પેલું બાજુ જાય તો ભાગાકારમાં, સત્યાસી ભાગ્યા કેટલા થશે? ત્રણ, બરાબર એન માઇનસ વન. ઓકે, હવે સત્યાસી માઇનસ ત્રણ, સત્યાસી ભાગ્યા ત્રણ. ચલો અને ત્રણ વડે કાપી નાખો. જો ત્રણ એકા ત્રણ, ત્રણ દૂનો છ, બે વધ્યા, ત્રણ નવ નો સત્યાવીસ, ત્રણ નવ નો સત્યાવીસ. તો એન માઇનસ વન બરાબર આવી રીતે ઓગણત્રીસ આવશે. આપણે એન જ ગોતવાનું. આ માઇનસ વનને હું પેલું બાદ લઈ જાઉં તો ઓગણત્રીસ પ્લસ વન બરાબર એન. ઓગણત્રીસને કેટલા થઈ જશે? ત્રીસ. તો એન બરાબર એન બરાબર કેટલા આવશે? ત્રીસ આવશે. બરોબર? દાખલો આપણો શું પૂરો થઈ ગયો. જો તમને એવું લાગતું કે સાહેબ આ પ્લસ ચમ થાય, માઇનસ કેમ થાય, તો એ બધું હાલ સમજવાની વસ્તુ નથી. જ્યારે હું તમને શરૂઆતથી શીખવાડે ત્યારે હું તમને બધા નિયમો ભાગુ સંબંધથી લઈને એ ટુ ઝેડ નિયમો શીખવાડે અને પછી જ આપણે બધી વસ્તુ શીખશું. આવતા વર્ષની અંદર મેળ પડશે. ઓકે, હવે આ દાખલો નંબર ત્રીજો જુઓ. બરોબર? સમાંતર શ્રેણી દસ સાત ચાર અપ ટુ સોન માઇનસ બાસઠમાં છેલ્લેથી અગિયારમો પદ શોધો. પરીક્ષાની અંદર ઢગલો વખત પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાયેલો હોય અને ઘણા બધા સાહેબ અલગ રીતે ગણાવ્યું. બરોબર? પહેલાં તમને છેલ્લું પદ એન શોધવાનું થશે અને આ રીતે બધું ગોતવાનું થશે, એન ગોતવાનું, આ બધું આપણે બધા નાટક નહીં કરીએ. આપણે સીધે સીધું સીધે સીધું અગિયારમા પદ ઉપર જ ફોકસ કરશું. કેવી રીતે ગણવા દાખલો? ખરેખર દાખલો ગણો તો કેવી રીતે ગણાય? જુઓ, આ દાખલો ગણો હોય, જ્યારે પણ તમને પ્રશ્ન પૂછાય કે છેલ્લેથી દાખલો, છેલ્લેથી અગિયારમો પદ કે બારમું કે પંદરમું પચાસમું જે કીધું હોય, ત્યારે એક વસ્તુ કામ કરી દેવાનું, જે શ્રેણી આપી એને ઉલટાઈ દેવાની. શ્રેણીનું શું કરી દેવાનું? ઊંધી કરી દેવાની. રેડી ને? ઊંધી કરવાનો અર્થ એટલે આ બાજુથી આમ લઈ જવાનું. બરોબર? બગડો ઉપર બગડો ઉપર ને છગડો નીચે એવી રીતે નહીં. ઉલટા ઉલટી કરવાનો અર્થ શું થાય? ફેરવી નાખવાની. ઉલટી કરવી એટલું કરવાનું, આમ ફેરવી નાખવાનું. બરોબર? કેવી રીતે ફેરવવાની? આમ ફેરવી નાખવાની. કેવી રીતે જુઓ તો પ્રથમ હું લેવાનું તમારે માઇનસ બાસઠ, કોને કહેવાય ઉલટી કરી. પછી અપ ટુ સોન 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 કરી, પછી કોણ આવે સાહેબ? ચાર. પછી કોણ આવે? સાત. પછી કોણ આવે? દસ. એટલે શ્રેણી શું થઈ ગઈ? ઉલટી થઈ ગઈ, ઊંધી થઈ ગઈ. ઉલટી નહીં, ઊંધી થઈ ગઈ. બરોબર? શ્રેણી શું થઈ ગઈ? ઊંધી થઈ ગઈ. હવે તમે જુઓ, ઊંધી શ્રેણી થઈ જાય. હવે તમારે અગિયારમું પદ શોધો ને, તમે અગિયારમું પદ શોધી નાખો. તમારે જો અગિયારમું પદ જે શોધવું તમે શોધી શકો. એનું કારણ કારણ કે તમારી જોડે એ શું છે? એ મળી ગયો, ડી તમારી જોડે ઓલરેડી, એન તમારી જોડે એન આપણે એ અગિયારમું પદ શોધવાનું અને એ એન આપણે વાત છે. જોજો, એ એટલે કેટલા? તો હવે આ બાજુ આની અંદર આમ તો એ દસ થાય, પણ ઉલટી શ્રેણીના કારણે કેટલી થશે? માઇનસ બાસઠ. ગેપ કેટલો? તો સમાંતર શ્રેણી મેં તમને પહેલાં જ પહેલી વખત જ કીધું હતું કે ગેપ કેવો હોય? સરખો હોવો જોઈએ. ગેપ કેવો હોવો જોઈએ? સરખો. તો સરખો ગેપ હોય તો બાદ બાકી તમે ત્યાં કરી નાખો, બરોબર? A two minus A one, દસમાંથી સાત જાય એટલે કેટલા વધે સાહેબ? ત્રણ વધે. દસમાંથી સાત જાય કેટલા વધે? ત્રણ વધે. ઓકે, તો ગેપ મળી ગયો. એન એન આપણે ગોતવાનું. એન એટલે આપણે અગિયારમું પદ શોધવાનું છે. એન એટલે એન સોરી અગિયારમું પદ શોધવાનું, છેલ્લેથી અગિયારમું પદ શોધો. ઓકે, છેલ્લેથી અગિયારમું પદ શોધો. હવે આની કોઈ જરૂર નહીં, છેલ્લેથી અગિયારમું પદ શોધવાનું એટલે આપણા જોડે એ એન સીધું મળી જાય છે, બરોબર? એટલે એનની વેલ્યુ જે આપણા જોડે અગિયાર મળે અને આપણે આ આપણે ગોતવાનું છે. રેડી ને? ઓકે, હવે સીધે સીધું કિંમત મૂકી નાખો. સૂત્ર શું છે? એ એન બરાબર એ વત્તા કૌંસમાં N minus one into D. A N એટલે કેટલા સાહેબ? તો એ એન એટલે છેલ્લું પદ. હવે છેલ્લું પદ આ નથી, છેલ્લું પદ કયું? ટેન, બરોબર? છેલ્લું પદ ટેન. ઓકે, ધ્યાન આપજો. પણ આપણે ટેન નહીં ગણવાનું, અહીંયા આપણે અગિયારમું પદ શોધવાનું, એટલે આપણે એ એન બરાબર કેટલા લેશું? આપણે અગિયાર. એ પ્લસ સોરી એ એટલે કેટલા? એ એટલે કેટલા સાહેબ? ત્રણ વત્તા એન એટલે કેટલા? તો અગિયાર માઇનસ એક. સાહેબ ડી એટલે તફાવત કેટલો? તો તફાવત પણ કેટલો? હો એક મિનિટ, સોરી, એ એટલે કેટલા? માઇનસ બાસઠ. ડી એટલે કેટલા? ત્રણ. તો એ અગિયાર બરાબર માઇનસ બાસઠના માઇનસ બાસઠ પ્લસના પ્લસ, અગિયારમાંથી એક જાય એટલે કેટલા વધશે? દસ. દસ ઇન્ટુ ત્રણ. એ અગિયાર બરાબર માઇનસ બાસઠ પ્લસ દસ તરીને ત્રીસ. તો એ અગિયાર બરાબર પ્લસ ઓર માઇનસ માઇનસ બાસઠમાંથી ત્રીસ જાય એટલે કે ત્રીસ, સાઠમાંથી ત્રીસ જાય એટલે ત્રીસના ઉપરના વધે બે, અને મોટાની જો મોટાનું નિશાન લાગે એટલે વચ્ચે કેટલા? બત્રીસ. પણ કેવા બત્રીસ? માઇનસ બત્રીસ. માઇનસ બત્રીસનું કારણ શું થશે? ઉપરથી કેવા વધે? મોટાનું નિશાન લાગે એટલે માઇનસ બત્રીસ. આ બી પરીક્ષાની અંદર પૂછાયેલો દાખલો હતો. બધા દાખલા મેં તમને બહુ ઈઝી રીતે સમજાવી નાખ્યો. I hope તમને બધા દાખલા ખબર પડી છે. હવે બાકીના જે દાખલા વધ્યા એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર કવર કરીશું, બરાબર? તો મળીએ આગલા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.